શું તમે જાણો છો કે પાવાગઢ પર્વત પર આવેલું મહાકાળી માતાનું મંદિર માત્ર શ્રદ્ધાનો નહીં, પણ એક અદૃશ્ય શક્તિનો પ્રાચીન તાંત્રિક કેન્દ્ર છે? કહેવામાં આવે છે કે જ્યાં આજે ભક્તો માતાજીના દર્શન માટે પથારીએ ચઢે છે, ત્યાં ક્યારે અઘોર તાંત્રિકોની ગુપ્ત સાધનાઓ થતી હતી, જ્યાં માતા કાળરૂપે પ્રગટ થઈ હતી. આજની આ વાર્તામાં અમે ખુલાસો કરવા જઈ રહ્યા છીએ મહાકાળી માતાના પૌરાણિક અવતાર, તેમના ઉદ્ભવ પાછળ છુપાયેલી રહસ્યમય કથાઓ અને પાવાગઢ મંદિરની સ્થાપનાની એ વાતો જે આજે પણ ઘણા ભક્તો જાણતા જ નથી. શું તમે તૈયાર છો એક એવી યાત્રા માટે જ્યાં શ્રદ્ધા અને શક્તિનું મિલન થાય છે? તો આવો જઈએ પાવાગઢના રહસ્યમય ઇતિહાસની અંદર. જ્યારે જગત સૃષ્ટિની શરૂઆત થઈ રહી હતી, ત્યારે દેવો અને અસુરો વચ્ચે સદાગતિ માટે અદૃશ્ય યુદ્ધો ચાલતા હતા. એ જ યુદ્ધોમાં એક સમય એવો આવ્યો કે ભગવાન વિષ્ણુએ મહાદેવી સતીના બેચેન આક્રંદને શાંત કરવા માટે તેમના દેહને ચક્રથી ટુકડા કરી ધરતી પર વિખેર્યા. મહાકાળની આ ગાથામાંથી એક દિવ્ય સ્થાન હતું પાવાગઢ પર્વત, જ્યાં માતા સતીના શરીરનો દક્ષિણા પગ પડ્યો હતો. એ પગ પડતાની સાથે જ આખા પર્વતમાં એક અલૌકિક ઊર્જા પ્રવેશી ગઈ અને સમગ્ર પર્વત નેત્ર પ્રતિસાદી તેજથી દગદગતો લાગવા લાગ્યો. ત્યાં જ બની શક્તિપીઠ પાવાગઢ મહાકાળી શક્તિપીઠ, જ્યાં આજે પણ સાધુઓને ધ્યાનમાં માતાજી દેખાય છે. પાવાગઢ પર્વતનું ઉદ્ભવ પણ એટલું જ દિવ્ય છે. કહેવાય છે કે જ્યારે પૃથ્વી પર પાપનો ભાર વધી રહ્યો હતો, ત્યારે ભગવાન શંકરે પોતાની જટામાંથી તીવ્ર તપોભૂમિ માટે એક અગ્નિ શિખા છોડીને પૃથ્વી પર ફેંકી. એ શિખા પૃથ્વી સાથે ટકરાઈ અને એક જ્વાળામય પર્વત ઉદ્ભવ્યો, જેને આજના સમયમાં આપણે ઓળખીએ છીએ પાવાગઢ પર્વત. કહેવાય છે કે પાવાગઢ નામ પાવ એટલે કે પાવન અને ગઢ એટલે કે પર્વતથી મળીને બન્યું છે. એક પવિત્ર તપોભૂમિ જે રક્તિ ભક્તિથી સ્નાત થાય છે. સ્થાનિક લોકકથાઓ અનુસાર શક્તિના અનન્ય ઉપાસક વિશ્રમ મુનિ તેમની તપશ્ચર્યા દરમિયાન મહાકાળીની ઝાંખી પામી હતી. માતાજીએ એમને આજ્ઞા આપી કે અહીં તમારું મંદિર ઊભું કરવું. વિશ્રમ મુનિએ પાવાગઢ પર્વત પર તપશ્ચર્યા કર્યા પછી પર્વત શ્રેણીની વિશિષ્ટ ભૂમિ પર મંદિરની સ્થાપના કરી. આ મંદિરનું નિર્માણ લગભગ દ્વાપર યુગના અંત અને કલયુગના આરંભ વચ્ચે માનવામાં આવે છે. કહેવાય છે કે આજે જે જગ્યા પર મંદિરે સ્થાપિત છે, ત્યાં વર્ષો સુધી એક જ્યોતિરૂપ શક્તિ દેખાતી હતી અને ત્યારબાદ મૂર્તિ સ્વયંભૂ રીતે ત્યાં પ્રગટ થઈ. યુગોથી પરે જ્યારે અંધકાર તમામ દિશાઓમાં વ્યાપી ગયો હતો, દેવતાઓ પણ અસહાય બની ગયા હતા, ત્યારે સમયના સ્ત્રોતમાંથી એક ભયાનક અને દિવ્ય રણકાર ઊઠ્યો. આ રણકાર કોઈ શસ્ત્રનો નહીં, પરંતુ શક્તિનું સ્વરૂપ મહાકાળી પોતે હતા. કહેવાય છે કે જ્યારે અસુરોનો રાજા રક્તબીજ પોતાના બળથી તમામ લૌકિક અને દૈવી શક્તિઓને હરાવી રહ્યો હતો, ત્યારે દેવતાઓ ભગવાન વિષ્ણુ અને મહાદેવની પાસે પહોંચ્યા. રક્તબીજને કોઈ પણ મારતો ત્યારે તેના લોહીના એક એક બિંદુમાંથી નવો રક્તબીજ ઊભો થતો. એમ છતાં પણ માતૃશક્તિને અડોલ શ્રદ્ધા હતી. ત્યાંથી જન્મ થયો મહાકાળીનો. મહાકાળી એટલે કે કાળથી પણ પરે, સમયથી પણ આગળ અને સંહારથી પણ ભયાનક. તેમનું રૂપ નભ જેટલું ઊંડું, અગ્નિ જેટલું તેજસ્વી. તેઓ શ્યામવર્ણિયા, તેમના વાળ ખુલેલા અને વાદળોથી ગાઢ. ત્રાટક દ્રષ્ટિથી દુશ્મનોના અંત ભાળે. તેમના દસ હાથોમાં અસ્ત્ર-શસ્ત્ર સાથે તેઓ રક્તબીજ સામે ઊભા રહ્યા અને લડતા લડતા જેમ જેમ રક્ત છોડે તેમ તેમ માતાજી એ રક્તને જમી જતા, જેથી તેનો બીજ ભીંજાતો નહીં અને તેમ તેમ રક્તબીજ ક્ષીણ થતો ગયો. અંતે મહાકાળીએ પોતે કાળને પણ ગ્રસન કર્યું. મહાકાળી માત્ર સંહારક નહીં, પરંતુ રક્ષક પણ છે. તેઓ આપણા અંદરના અહંકાર, દુર્વાસના, લાલચ, ભય અને અજ્ઞાનના અંત કરનાર છે. જે ભક્ત શ્રદ્ધાથી તેમને સાધે, તેઓના માટે મહાકાળી માતા રોષાળી નહીં, પરંતુ દયાળુ માતૃરૂપ છે, જે ભક્તને બધા દુઃખોથી મુક્ત કરે છે. તેથી જ્યારે પાવાગઢમાં લોકો મહાકાળી માતાની મૂર્તિ પાસે પહોંચે છે, ત્યારે એ માત્ર દર્શન નથી, એ તો પોતાની અંદરની અંધકારમય શક્તિને માતાના ચરણોમાં અર્પણ કરવાની વિધિ છે. એક વખત પાવાગઢ પર્વતના પાથ પર એક અગમ્ય ગુફા મળી. લોકકથા પ્રમાણે આ ગુફામાં પાવાગઢની પવિત્ર શક્તિ અને મહાકાળી માતાનો આત્માયાત પ્રતિબિંબ છે. જેવું લોકોએ કહ્યું છે, આ ગુફામાં એક જાતિ એ સંસારમાંથી પરમ ઉત્કર્ષને મેળવવા માટે મૂર્ખાતા ભરી હતી. એ લોકકથા મુજબ તંત્રી દ્રષ્ટિથી અને માર્ગદર્શનથી બહાર જતા તેનું અંતિમ ઉદ્દેશ્ય એ ગુફામાં જઈને પાવાગઢમાંથી મહાકાળીનું દર્શન મેળવવાનો હતો. માતાના પાવાગઢ મંદિરમાં આસ્થાવાન ભક્તો માટે ઘણા મંત્ર અને પૂજા વિધિઓ કરી છે. એક દંતકથા અનુસાર, એક સાધુ જે અનેક વર્ષોથી પાવાગઢ પર્વત પર મૌન સેવાઓ કરી રહ્યો હતો, મહાકાળી માતાએ એને એક રાત્રે દર્શન આપ્યા હતા. સાધુના જણાવ્યા અનુસાર, એક રાત્રે જ્યારે ચંદ્રના કિરણો પાવાગઢ પર પડતા, ત્યારે માતા મહાકાળીનું ભયાનક અને અદ્ભુત સ્વરૂપ ઝલક્યું હતું. તેમણે તેમના આસીધારણમાં એક શ્રદ્ધાળુ મૌન વ્યક્ત કર્યો, જેમાં એ જણાવ્યું હતું કે માતાનું દર્શન અને કરિશ્મા એ લક્ષ્ય સાથે પાવાગઢ પર્વત પર આવનાર હાર્દિક શ્રદ્ધાવાળાને જ મળે છે. આધ્યાત્મિક શક્તિઓ અને દુશ્મનાને નાશ કરવો. પાવાગઢનું મંદિરમાં તાંત્રિક સેવાઓ અને સાધુઓ માટે બહુ મહત્વનું સ્થાન છે. કેટલાક યોગીઓએ પણ સંમત કર્યા છે કે પાવાગઢમાં મંદિરની આસપાસની અગમ્ય શક્તિઓનો અનુભવ એ માત્ર તાંત્રિક વિધિઓના માધ્યમથી કરી શકાય છે. એ પ્રશ્ન પણ ઉઠે છે કે કેટલાક સાધુઓએ અહીં આવનાર લોકોએ તાંત્રિક શક્તિઓના ઉપયોગ દ્વારા દુશ્મનાને દૂર કર્યા છે. એક જાણીતી દંતકથા પ્રમાણે એક તાંત્રિક સાધુએ પોતાની તાંત્રિક વિધિ દ્વારા પાવાગઢ પર્વતના પંઠ પર ઉપજાવેલી એક ભૂતો અને આત્માઓને શાંત કર્યા હતા. સાધુએ આ વિધિનું સંચાલન કરવાનું શરૂ કરેલું હતું અને જ્યારે લોકો તેનું અનુસરણ કર્યું ત્યારે પાવાગઢનો પરિચય એક નવા શાંતિમય યુગમાં ઊભો થયો હતો. પાવાગઢ પર અનેક ગુફાઓ જોવા મળે છે, જે ઐતિહાસિક અને આધ્યાત્મિક દ્રષ્ટિએ અત્યંત મહત્વની છે.
એક ગુફા એવી છે જે પ્રસિદ્ધ અગમ્ય ગુફા તરીકે ઓળખાય છે. લોકકથાઓ અને કેટલાક સાધુઓના અનુસાર, આ ગુફાની અંદર એવા તાંત્રિક ઉપક્રમો અને શક્તિઓ છુપાયેલી છે જે માત્ર અનુભવી સાધુઓ અને તાંત્રિકોને જ મેળવાય છે. આ ગુફાનો દરવાજો દેખાતો નથી. તે જોવા માટે તમને એ સ્થાન પર જ પહોંચવું પડે છે જ્યાં માનવીય ઇન્દ્રિયો આભાસમાં પોખવા ન શકતી બાબતો માની શકે છે. ત્યાં જઈને એક ઘમંડ અથવા મોહ નથી લાવવો જે કાર્યને અનુકૂળ કરે. લોકોના કહેવા અનુસાર, આ ગુફાઓમાં અસાધારણ શક્તિઓનું પ્રવાહ છે, જે આજના સમાજમાં વધુને વધુ રસપ્રદ બની રહી છે. આ ગુફાઓમાં અંદર પ્રવેશતા જ વ્યક્તિ અનુભવે છે કે તે ઘમંડ અને ભયની દિવ્ય શક્તિથી પૂરેપૂરું અભિપ્રેરિત થઈ જાય છે. પાવાગઢ પર્વત અને મહાકાળી માતાના મંદિર સાથે સંકળાયેલી અનેક તાંત્રિક વિધિઓ અને અદૃશ્ય શક્તિઓની પરંપરાઓ ઘણા યુગોથી આવી રહી છે. પાવાગઢમાં આગવી રીતે યોગી, તાંત્રિક અને સાધુઓ વિધિઓનું આયોજન કરે છે. લોકોએ કહેલું છે કે અહીંની વિશિષ્ટ શક્તિઓ એ મંત્રજાપ અને તાંત્રિક મંત્રવિશ્વના આધાર પર કાર્ય કરે છે. આ તાંત્રિક મંત્રોનું જાપ અને તેમના અમલથી એવી અદૃશ્ય શક્તિઓ તૈયાર કરવામાં આવે છે જે અજાણ્યા વિશ્વોને સમજી શકે છે. કેટલીક દંતકથાઓ કહે છે કે આ શક્તિઓ ઘણીવાર દુશ્મનાને નુકસાન પહોંચાડતી હતી, પરંતુ તે અદૃશ્ય હોવા છતાં આ શક્તિઓ પૂરી પ્રકૃતિ સાથે જોડાયેલી છે. તાંત્રિકે પોતાની શક્તિથી પાવાગઢના આસપાસના ખતરનાક પ્રકૃતિ માવજતિયાને જિંદા કરી દીધો હતો અને તે એવી અદૃશ્ય શક્તિઓ દ્વારા પોતાના દુશ્મનોને ઘાતક પરિસ્થિતિમાં પકડતો હતો. જ્યારે આપણે પાવાગઢની તાંત્રિક વિધિઓની વાત કરીએ છીએ, ત્યારે કેટલીક ખાસ પરંપરાઓ એવી છે જે આજ પણ તાંત્રિક સાધકોથી અનુસરવામાં આવે છે. આ પરંપરાઓ સ્વયં તાંત્રિક સાધનાનો મંત્રમુગ્ધ આધાર છે. એ જે પોતાના મંત્રજાપ અને ધ્યાને પરંપરાગત મંત્રોને આત્મસાત કરે છે, તેમના માટે પાવાગઢ પર્વત પર દીપ પ્રજ્વલન અને મંત્રવિધિ કરવાની અનુકૂળતા મળી શકે છે. આ વિધિઓમાં એવી ખાસ પરંપરાઓ છે જે તાંત્રિકોના મુખચોખા પર વ્યાખ્યાયિત થાય છે. તેમને અદૃશ્ય શક્તિઓ અને વિધાનોથી પોતાના ભાવોને સજ્જ કરી દેવું પડે છે. તાંત્રિકો અને સાધુઓ, જેમણે પાવાગઢ પર્વતમાં ઘણા વર્ષો સુધી મંત્રજાપ અને તાંત્રિક વિધિઓ કરવામાં ગુજાર્યા છે, તેઓ આ માટે ઊંડી આધ્યાત્મિક અનુભવો પ્રાપ્ત કરે છે. કેટલાક વરિષ્ઠ સાધુઓ, જેમણે પાવાગઢ પર તાંત્રિક મંત્રજાપ કરી શકતા હતા, તે આજે પણ પાવાગઢમાં પુનઃપ્રકાશના પંથ પર આવી રહી છે. પાવાગઢના ડુંગરિયા પંથમાંથી દર વર્ષે લાખો ભક્તો માતાજીના દર્શન કરવા આવે છે. આવા અનેક કિસ્સાઓ છે કે જ્યાં ભક્તો અશક્ત, નિરાશ કે અગમ્ય સમસ્યાઓમાંથી છૂટી ગયા છે. પાટણના એક ખેડૂતના પુત્રને ગુપ્ત રોગ હતો, જે કોઈ ડોક્ટરે ઓળખી શક્યો નહોતો. છેલ્લે માતાજીની શરણે આવી તેમના મંદિરની ચાંદલી હેઠળ સાત દિવસ સાધનામાં બેઠો. સાતમો દિવસ આવતા રોગ વિના કોઈ ઔષધિના સંપૂર્ણપણે ગાયબ થઈ ગયો. આવા ઘણા કિસ્સાઓમાં લોકો કહે છે કે તેઓએ પોતાના સ્વપ્નમાં માતાજીનો આશીર્વાદ મળ્યો અને પછીથી એમનું જીવન બદલાઈ ગયું. માતાજી પર શ્રદ્ધા રાખનારા ભક્તોનું કહેવું છે.
કે જ્યારે જીવનમાં કોઈ માર્ગ ન મળતો હોય, ત્યારે પાવાગઢ જઈ માતાજી પાસે દિલથી પ્રાર્થના કરો, માતાજી જરૂર રસ્તો બતાવે છે. વડોદરાની એક યુવતી, જેને ઘણી નોકરીઓમાં નિષ્ફળતા મળી હતી, તેણે માતાજીને વચન આપ્યું કે જો નોકરી મળી જશે તો તે પદયાત્રાથી પાવાગઢ આવશે. તે વચન આપ્યા પછી માત્ર અગિયાર દિવસમાં એક પ્રતિષ્ઠિત કંપનીમાં પસંદ થઈ. માતાજીની આરાધનાથી તે આજે પણ હંમેશા પાવાગઢ પર્વત પર ચડતી વખતે પગમાં કોઈ જૂતા પહેરતી નથી. કેટલાય વખત એવી ઘટનાઓ બની છે જ્યાં વૈજ્ઞાનિક રીતે તેનું કોઈ જ સ્પષ્ટ સમાધાન મળતું નથી. એકવાર મંદિરની ઘંટાઓ મધરાતે આપમેળે વાગવા લાગી હતી, જ્યારે મંદિર સંપૂર્ણ બંધ હતું અને અંદર કોઈ ન હતું. ક્યારેક ધૂપ અને મીઠાઈ આપ્યા વગર પણ દર્શન સમયે આરતીની આગ બળવા લાગે છે. સીસીટીવીમાં માતાજીની છબી કે પ્રકાશ પથળતો દેખાવાની ઘણીવાર દાવો થયો છે. આવી ઘટનાઓ આજે પણ સ્થાનિકો અને ભક્તો વચ્ચે એક વૈરાગ્ય અને રોમાંચ ભરેલી શ્રદ્ધા ઊભી કરે છે. પાવાગઢ મહાકાળી મંદિર માત્ર એક ઐતિહાસિક સ્થાન નથી, પરંતુ એક જીવંત આધ્યાત્મિક ઉર્જા કેન્દ્ર છે, જ્યાં હજારો ભક્તો ભક્તિ, શ્રદ્ધા અને સંકલ્પની શક્તિને અનુભવે છે. અહીં આવે છે લોકો માત્ર ઈચ્છાઓને પૂરા કરવા માટે નહીં, પરંતુ આત્માને શાંતિ આપવા અને જીવનમાં ધર્મ, કરુણા અને શક્તિના માર્ગે ચાલવા માટે. માતાજી ઉપરની શ્રદ્ધા એ ભક્તો માટે જીવનની સૌથી મોટી શક્તિ બની રહે છે. પાવાગઢના પથ પર પગપાળા ચડતી ભક્તોની આંખોમાં જોતા એવું લાગે કે તે શારીરિક રીતે નહીં, પરંતુ અંતઃકરણની શક્તિથી આગળ વધે છે. ભક્તિ એટલે એકાગ્રતા, સંપૂર્ણ સમર્પણ. જ્યારે ભક્ત કોઈ ઈચ્છા કે પ્રશ્ન લઈને માતાજીની સામે ઊભો રહે છે, ત્યારે તેની શ્રદ્ધા એક દ્રઢ સંકલ્પમાં ફેરવાઈ જાય છે અને આ સંકલ્પ માતાની કૃપાથી અસાધ્યને પણ સાધ્ય બનાવે છે. મહાકાળી માતાની આરાધના તીવ્ર ભક્તિથી અને મનના સંપૂર્ણ શાંતિ સાથે થવી જોઈએ. ઉપાસના માટે નીચેના મુખ્ય પગલાં છે. પ્રભાત સમયે પૂજા. વહેલી સવારે સ્નાન કરીને શુદ્ધ મનથી માતાજીને ફૂલ, લાલ ચુંદડી અને દીવો અર્પણ કરો. શક્તિ મંત્રોનો જાપ. ઓમ ક્રીં કાલિકાય નમઃ અથવા ઓમ ઐં હ્રીં ક્રીં ચામુંડાય વિચ્ચે જેવા મંત્રોનું નિયમિત પાઠ કરવો. સંકલ્પ સાથે ઉપવાસ. ખાસ કરીને નવરાત્રી દરમિયાન ભક્તો ઉપવાસ રાખીને માતાની કૃપા પ્રાપ્ત કરવા સંકલ્પ કરતા હોય છે. ચિત્તની એકાગ્રતા. ઉપાસનામાં મન એકચિત્ત રાખવું અનિવાર્ય છે. માત્ર ભૌતિક સામગ્રી નહીં, પણ ભક્તિના ભાવ સાથે માતાનું સ્મરણ કરવું. મહાકાળી માત્ર કરુણામયી માતા નથી, પણ વિશ્વને અંધકારમાંથી બહાર લાવતી વિજયની શક્તિ છે. તેમનું સ્વરૂપ અંધકાર સામે પ્રકાશ, અન્યાય સામે ન્યાય અને દુષ્ટતાની સામે શૌર્યનું પ્રતીક છે. મહાકાળીને માનનાર ભક્તોમાં એક સંદેશ ભીના હોય છે: ક્યારેય ડરશો નહીં, જો ધર્મ પર હોવ તો માતાજી તમારી સાથે છે. પાવાગઢનું પર્વત ભક્તોને શીખવે છે કે જીવનમાં કેટલુંય ઊંચાણ કેમ ન હોય, શ્રદ્ધા અને સંકલ્પથી તેનું શિખર પામી શકાય છે.
પર્વત માત્ર તેની ધાર્મિક મહત્તા માટે ઓળખાય છે એમ નહીં, પરંતુ ત્યાં વસેલા અદૃશ્ય રહસ્યોનો સાગર પણ લોકોમાં અનેક દંતકથાઓ અને રહસ્યમય શ્રદ્ધાઓને જન્મ આપે છે. એમાં સૌથી રોચક અને ચમત્કારિક બાબત છે પ્રાચીન શાપો અને તાળાઓ, જે આજે સુધી ન ખુલ્યા હોય. સ્થાનિક લોકકથાઓ મુજબ, પાવાગઢના પર્વત પર એક સમયે એક મહાન તાંત્રિક નિવાસ કરતા હતા. કહેવામાં આવે છે કે તેમણે એક ગુપ્ત સાધના દરમિયાન અનાધિકૃત રીતે કોઈ અગમ્ય શક્તિઓ સાથે સંવાદ કરવાનો પ્રયાસ કર્યો. પરિણામે, તેઓએ જગાવેલી શક્તિઓના ક્રોધને કારણે સમગ્ર પર્વત પર એક શક્તિશાળી તાંત્રિક શાપ લાગ્યો, જે આજે પણ કેટલાક વિસ્તારોમાં અનુભવી શકાય છે. અવારનવાર એવા કિસ્સાઓ સાંભળવામાં આવે છે કે પાવાગઢના અમુક ભાગમાં જતા લોકોનો રોગ વધી જાય છે, ભયાનક સપનાઓ આવે છે કે યાત્રા અધૂરી રહી જાય છે, જેનાથી લોકો માનતા થયા કે ત્યાં કંઈક અદૃશ્ય શક્તિ છે, જેને આજે પણ સમજવી મુશ્કેલ છે. પાવાગઢના શિખર પાસે અને જુદા જુદા પાટિયાઓની પાછળ એવા ઘણા દરવાજા છે, જે પરંપરાગત રીતે બંધ કરેલ ગણાય છે. મંદિરના પછાદીએ એક સચિંત ગુફા છે, જેના પ્રવેશ દ્વાર પર એક પ્રાચીન તાંત્રિક તાળું છે. ઘણા જ્ઞાની ભક્તો અને તાંત્રિકોએ તેને ખોલવાનો પ્રયાસ કર્યો, પણ દરેક વખતે કે તો તેઓ ભટકી ગયા કે કોઈ અઘટ ઘટના ઘટી. આ દરવાજા પર આજે પણ લખેલું હોય છે કે આ દરવાજો માતાજીની ઈચ્છા વિના ખુલવાનો નથી. એકવાર કહેવાય છે કે એક વિદેશી સંશોધક બ્રિટિશ ઈરામાં આ દરવાજા ખોલવાનો પ્રયાસ કર્યો. દરવાજો ખોલતા જ ત્યાંથી એક પ્રચંડ વાયુનો ઘસારો થયો અને તરત જ તે સંશોધક બેહોશ થયો. ત્યારથી આજ સુધી એ દરવાજો ફરીથી ખોલવાનો કોઈ પ્રયાસ કર્યો નથી. ઘણા ભક્તો કહે છે કે કેટલાક સ્થળો નજીક માથામાં દુખાવો કે ચક્કર આવવા લાગે છે. કેટલાક લોકોને ગુફાઓની અંદરથી ભયાનક અવાજો આવવાની પણ અનુભૂતિ થઈ છે. રાત્રે પાવાગઢના અમુક ભાગોમાં પૂર્ણ ચાંદનીમાં અદૃશ્ય છાયા કે ઝાકળ જેવી કાળી આકૃતિઓ દેખાય છે, જેને લોકો તાંત્રિક શક્તિઓના અસ્તિત્વ સાથે જોડે છે. સમય ભલે બદલાતો ગયો હોય, ટેકનોલોજી અને વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ ભલે આગળ વધ્યા હોય, પરંતુ પાવાગઢ મહાકાળી માતાનું મંદિર આજના આધુનિક યુગમાં પણ એટલું જ પવિત્ર અને શ્રદ્ધાનો પ્રતીક બનીને ઊભું છે, જેટલું કે પ્રાચીન યુગમાં હતું. આજે લાખો લોકો દર વર્ષે પાવાગઢ ધામની યાત્રા કરે છે. કેટલાય તો પગપાળા ચાલીને સનકડી ટેકરીઓ પરથી જતા છે, માત્ર એક આશા લઈને કે માતા કાળી એકવાર આશીર્વાદ આપે. ભક્તોનો ઉત્સાહ એટલો હોય છે કે ઇવન ગૂગલ મેપ્સ તો માર્ગ બતાવે છે, પણ દિલનો માર્ગ તો માતાજી પાસે લઈ જાય છે. ચૈત્ર અને આસોના નવરાત્રી દરમિયાન પાવાગઢનું સમગ્ર પર્વત એક જીવેતા તીર્થમાં બદલાઈ જાય છે, જ્યાં ધૂન, ગરબા, આરતી અને જયકારોથી આખું વાતાવરણ ધર્મમય થઈ જાય છે. આજના યુગમાં જ્યાં માનવી મટીરિયલ લાઈફમાં વ્યસ્ત છે, ત્યાં પાવાગઢ આવતા લોકોના ચહેરા પર એક અલગ શાંતિ હોય છે. કેટલાય એવા ભક્તો છે જેમના જીવનમાં દુઃખ, દર્દ, બીમારી, ગરીબી હતી, પરંતુ જ્યારે માતાને પોકાર્યા ત્યારે એવું લાગ્યું કે કોઈ અદૃશ્ય શક્તિએ એમના ભાગ્યને બદલી નાખ્યું. એક વિધવા સ્ત્રીના કિસ્સો જાણીતો છે કે જેમણે પોતાની છોકરીના કાન્સર માટે માતાની આજ્ઞા લઈને અગિયાર દિવસે પાવાગઢના શિખર પર ચડ્યું. આજે તેમની દીકરી પૂર્ણતઃ નિરોગી છે. કેટલાય લોકોના અનુભવ કહે છે કે માતા માફ ન કરે એવું પાપ નથી, પરંતુ શ્રદ્ધા વગર આપે એવું આશીર્વાદ નથી. જ્યાં આજે કેબલ કાર છે, અદ્યતન રોડ છે, સીસીટીવી છે, ત્યાં પણ ભક્તો આજે પણ પગપાળા જવા માંગે છે. કેમ? કારણ કે તેમના માટે એ મુસાફરી દુઃખદ નહીં, પરંતુ ભક્તિપૂર્ણ છે. આ એક યાત્રા છે, મનથી મંદિર સુધી. પાવાગઢ હવે માત્ર ગુજરાતનું નહીં, પરંતુ સમગ્ર ભારત માટે એક શક્તિપીઠ છે. અહીં વિદેશથી પણ યાત્રીઓ આવે છે. યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે પાવાગઢ ચાંપાનેરનો સમાવેશ થવામાં આવ્યો છે, જે બતાવે છે કે આ ધામ માત્ર ધાર્મિક નહીં, પરંતુ ઐતિહાસિક અને આધ્યાત્મિક રીતે પણ અત્યંત મૂલ્યવાન છે. માત્ર ઇતિહાસ નથી, એ શ્રદ્ધાનો અવિચલ પડકાર છે. એ વિશ્વાસ છે કે અંધકાર પછી પ્રકાશ જરૂર આવે છે. પાવાગઢની ધૂળમાં આજે પણ તાંત્રિક શક્તિઓના પગલાં છે, પણ એથી પણ ઊંચી છે માતાજી પર રાખેલી ભક્તોની અતૂટ આસ્થા. આજનું દરેક દુઃખ, દરેક સમસ્યા એ સમયથી નાની છે. બસ એકવાર માતાને દિલથી પોકારજો, આજ નહીં તો કાલે પ્રકાશ તમારા જીવનમાં જરૂર આવશે. જો તમે પણ મહાકાળી માતાની કૃપામાં વિશ્વાસ રાખો છો, તો આ વિડિયો લાઈક કરો, તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો અને આવી જ રહસ્યમય અને દિવ્ય વાર્તાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ન ભૂલતા.